ધરોઈ ડેમની જળ સપાટી છસો બાર પોઈન્ટ એકાવન ફૂટે પહોંચી, ફરી તેરસો તેતાલીસ ક્યુસેક પાણીની આવક. આજે તારીખ નવ જુલાઈના રોજ મહેસાણાના ધરોઈ ડેમમાં ફરી તેરસો તેતાલીસ ક્યુસેક પાણીની આવક નોંધાવા પામી છે. તેરસો તેતાલીસ ક્યુસેક પાણીની આવક સાથે ડેમની જળ સપાટી છસો બાર પોઈન્ટ એકાવન ફૂટે પહોંચી છે. ડેમમાં હાલ પાણીનો જથ્થો છાસઠ પોઈન્ટ અઠ્યાવીસ પર્સન્ટ થવા પામ્યો છે. ઉપરવાસમાં વરસાદે વિરામ લેતા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હજુ બાર તારીખ પછી ભારે વરસાદની આગાહી હોય ફરી ડેમમાં પાણીની આવક વધવાની શક્યતાઓ રહેલી છે. ડેમની ભયજનક સપાટી છસો બાવીસ ફૂટે છે, જ્યારે આ વર્ષે રૂલ લેવલ છસો અઢાર ફૂટ નક્કી કરવામાં આવ્યું છે. હાલ ડેમના કોઈ દરવાજા ખોલવામાં આવ્યા નથી. અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.